નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગુજરાતમાં BPL કાર્ડ ધારકોને હવે 500 રૂપિયામાં ગેસનો સિલિન્ડર મળી શકે છે. જી હા, સરકાર દ્વારા આ માટે વિચારણા કરવામાં આવી રહી છે. ગુજરાત વિધાનસભામાં બજેટ સત્રનો આજે ત્રીજો દિવસ છે, તો વિધાનસભામાં આજે પ્રશ્નોત્તરી કાળ દરમિયાન અનેક સવાલો પૂછવામાં આવી રહ્યા છે, જ્યાં હાલ એક મુદ્દો ગૃહિણીઓને મોટો ફાયદો કરાવે તેમ છે, જેમાં BPL કાર્ડ ધારકો માટે એક સારા સમાચાર આવી શકે તેમ છે. જી હા, BPL કાર્ડ ધારકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચારણા કરશે. આ નિવેદન સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે ગૃહમાં આપ્યું છે. તો વિધાનસભા ગૃહમાં મંત્રી ભીખુસિંહ પરમારે નિવેદન આપ્યું હતું. કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ પણ માંગ કરી હતી. ભારતમાં ભાજપ શાસિત રાજ્યોમાં રૂપિયા 500માં સિલિન્ડર મળે છે, તો ગુજરાતમાં પણ રૂપિયા 500માં ગેસ સિલિન્ડર આપવામાં આવે તેવી ચર્ચા ગૃહમાં કરવામાં આવી હતી. BPL લાભાર્થીઓને રૂપિયા 500માં ગેસ સિલિન્ડર આપવા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ પણ માંગ કરી હતી. તે માંગને લઈ અને સરકારના મંત્રીએ ગૃહમાં જવાબ રજૂ કર્યો છે. વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં ભાજપ સરકાર 30 વર્ષથી શાસન કરી રહી છે, તો ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપી રહી છે, તો ગુજરાતમાં પણ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે. વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન નિવેદન સામે આવ્યું છે.